શહેરની સર ટી હોસ્પિટલનો હેરિટેજ ગેટ ગત મોડી રાત્રિએ તોડી પાડવામાં આવ્યો. કૃષ્ણકુમારસિંહજી દ્વારા ભારતની એકતા અને અખંડતા માટે ભાવનગરનું 1800 પાદરનું રજવાડું પ્રથમ સોંપી દેવામાં આવ્યું હતું. સાથે ભાવનગરમાં તમામ હેરિટેજ બિલ્ડિંગો પણ પ્રજાવત્સલ રાજાએ પ્રજાના કલ્યાણ માટે અને સેવા માટે સોંપી આપવામાં આવી હતી. આવી ઐતિહાસિક બિલ્ડિંગોનું આજની સરકાર દ્વારા રખરખાવટમાં ઉણપ દેખાય છે. ભાવનગરમાં અનેક ઐતિહાસિક બિલ્ડિંગો અને સ્મારકો આવેલા છે, જેમાં શહેરનું તખ્તેશ્વર મહાદેવ મંદિર, ગંગા ડેરી, જશોનાથ મહાદેવનું મંદિર, નીલમબાગ પેલેસ, સર ટી હોસ્પિટલ, બાટન લાઇબ્રેરી, દરબારગઢ અને દરબારી કોઠારનો સમાવેશ થાય છે. પરંતુ હાલની સરકાર દ્વારા આવા હેરિટેજ બિલ્ડિંગોને જાળવણી રાખવાને બદલે તોડી પાડવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે ગત મોડી રાત્રિએ શહેરની સર ટી હોસ્પિટલનો ગેટ, જે લાલ પથ્થરથી અત્યંત નમૂનેદાર બનાવવામાં આવેલ અને આજની તારીખમાં પણ અડીખમ ઉભેલ હોવા છતાં ગત મોડી રાત્રિએ તેને તોડી પાડવામાં આવ્યું હતું.
પ્રકાશભાઈ, વાત કરવામાં આવે તો સર ટી હોસ્પિટલનો જૂનવાણી ગેટ કાંક તોડી નાખ્યો છે, રાતે તોડે છે. શું
સૌથી બહુ મોટી વાત કહેવાય કે અખંડ ભારતમાં સૌથી પહેલું રાજ્ય કોઈ અખંડ ભારતમાં સોંપ્યું હોય તો BHAVNAGAR મહારાજા સાહેબ હતું. ભાવનગરના પ્રજાજનો માટે અનેક મોટું યોગદાન આ મહારાજા સાહેબનું છે. સિવિલ હોસ્પિટલ વર્ષો પહેલાં બનાવેલી હોસ્પિટલ હેમખેમ અડીખમ એમને એમ છે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે 17 વર્ષ પહેલાં બનાવી હોસ્પિટલ અત્યારે ડેમેજ પાડવાની સ્થિતિ, ઉતારી લેવાની સ્થિતિમાં છે અને એનો ઉપયોગ મહારાજ સાહેબે બનાવેલી હોસ્પિટલનો ઉપયોગ હજી થાય છે. અનેક વસ્તુ ભાવનગરના પ્રજાજનોને આપ્યું છે. એમાં ખાસ કરીને એવું માનું છું કે હેરિટેજ કહેવાય એવી હોસ્પિટલ અને ખાસ કરીને ભાવનગરનો મુખ્ય પ્રવેશદ્વાર, હોસ્પિટલનો પ્રવેશદ્વાર ગણાય, એને ગઈકાલે રાત્રે પાડવામાં આવે. શા માટે પાડવામાં આવે ભાઈ? તમે નવું કાંઈ બનાવી શકવાના નથી, પણ અકલ્પનીય વસ્તુ બનાવેલી મહારાજા સાહેબને પાડવાનો હક તમારો છે નહીં. શા માટે પાડો છો? અમે વિરોધ કરવાનો, કોંગ્રેસ પક્ષ ફક્ત વિરોધ, નેગેટિવ વિરોધ નથી કરતા, પણ સાચો જે મહારાજા સાહેબનું મોટું યોગદાન છે, ભાવનગરના પ્રજાજનોને આવી સારી હોસ્પિટલ આપે, અનેક સારી સંસ્થાઓ આપે, અનેક ગાર્ડનો આપ્યા છે. નવું તમે કાંઈ ન કરો તો શા માટે પાડો છો? સારા સારમાં અકલ્પનીય બનાવેલો આ સ્તંભ મારી પાછળ છે, એને તમે શા માટે પાડો છો? દુઃખ સાથે કહેવું પડે કે મહારાજા સાહેબે આપેલું આ ભાવનગરના પ્રજાજનોને તમે હવે મને એવું લાગે છે ભૂસવા બેઠા લાગો છો.